રાવળદેવ જોગી સમાજના સંત શ્રી રતનદાસ બાપુની તિથિ મહોત્સવ નિમિત્તે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. પરમ પૂજ્ય સંત શ્રી રતનદાસ બાપુની તિથિ મહોત્સવ નિમિત્તે ભાવનગર ખાતે રાવળ જોગી સમાજની બોર્ડિંગ ખાતે ઇનામ વિતરણ તેમજ સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રાવળદેવ સમાજના મહાનુભાવોના વરદ હસ્તે તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ત્યારબાદ કણવી ધારાબેન, ત્યારબાદ મકવાણા અંજલિબેન, ગામ શિહોર, બસની પરીક્ષામાં સરસ મજાની સફળતા મેળવી છે. અમરચોળી હિરેન મકવાણા ભૂમિબેન હરદેવભાઈ, ગામ શિહોર, એમને હું એમનું સન્માન કરવા માટે વિઠ્ઠલભાઈ પોયલા, વિઠ્ઠલભાઈ ખૂબ તાળીઓથી વધાવી. બેને ખૂબ સરસ મજાની પ્રગતિ, ખૂબ સરસ મજાની સફળતા મેળવી છે. તાળીઓ.
ગણપતિને એને લાગીએ પાય, કે પ્રથમ સમરીએ ગણપતિને એને લાગીએ પાય.